આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ક્ષેત્રે મૂળ ભારતીયો ધ્યાનાકર્ષક કામગીરી કરી રહ્યા છે. ફોર્બ્સ મેગઝીનના AI 50 લિસ્ટમાં છ કંપનીઓ મૂળ ભારતીયોની છે. આ કંપનીઓમાં એબ્રિઝ, બેસીટેન, કોડિયમ, ગ્લેન, પરપ્લેક્સિટી અને તેમજ ટુગેધર સામેલ છે. મહત્વનું છે કે આ છ કંપનીઓએ રોકાણકારોનું પણ ધ્યાન ખેંચ્યું છે. ગ્રાહકો માટે ઉપયોગી ટેકનોલોજી બજારમાં વધુ ડિમાન્ડ ઊભી કરે છે. સિલિકોન વેલીમાં રોકાણ કરતા રોકાણકારો મૂળ ભારતીયો મારફતે કે જેનો વહીવટ થાય છે તેવી કંપનીઓમાં રસ લઈ રહ્યા છે. આ છ કંપનીઓએ કુલ 34.7 અબજ ડોલરનું રોકાણ મેળવ્યું છે, જેમાંથી 10 અબજ ડોલરનું રોકાણ તો માઇક્રોસોફ્ટ સાથે સંલગ્ન એવી ઓપન AI મારફતે આવેલું છે. મળતી માહિતી અનુસાર AI ક્ષેત્રે ધાર્યા કરતાં વધુ ઝડપથી સ્પર્ધાત્મક બનતું જાય છે. ફોર્બ્સ મેગઝીને જ્યારે પ્રભાવશાળી કંપનીઓની યાદી તૈયાર કરવાની શરૂઆત કરી ત્યારે આ ક્ષેત્રની 1900 કંપનીઓએ પોતાની માહિતી સબમિટ કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.